જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ જુનાગઢ. ગિરનાર ચડીને દર્શન કરીને અંબાજીએ દર્શન કરી લીધા. દર્શન કરીને હવે પાછા નીચે ઉતરી જાય. હવે આપણે જવાનું છે વેલનાથ બાપુની સમાધિ.
લાગે ગિરનારે ચડાવી દે કે અંબાજી અંબાજી કરી.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ગિરનાર ઉપર અને ગિરનાર માથે ચડીને હવે વેલનાથની સમાધિએ જવાનું છે. જો તો જો અહીં છે કેવો ગિરનાર દેખાય છે. ગિરનાર શું, જુનાગઢ દેખાય. ગિરનારનો તો જે રહ્યું ઉપર, બરોબર. તો એ દાતાર છે, સામે દેખાય એ દાતાર છે. અને જો આ છે જુનાગઢ પાછળ દેખાય.
ક્યાં દાતાર દેખાય?
આ સામે રહ્યો.
તો આપણે આમ ઘૂમરો ખાધો હતો.
એ દાતાર છે, આ ગિરનાર છે.
એ બે અલગ અલગ છે.
હા, એ ચડવા આના કરતા અઘરો છે. હા.
मेरे को पता ही नहीं।
હે?
मेरे को पता ही नहीं।
તેરે કો પતા નહીં થા. તો મળીએ વેલનાથની સમાધિ.
મજામાં. અમે અહીંથી વેલનાથ બાપુની સમાધિએ જાય છે. અહીંથી જવાય છે. આ બાજુમાં શોપ છે. ત્યાંથી અહીં વેલનાથ બાપુની સમાધિએ દર્શન કરવા અમે જાય છીએ. ત્રણ જણા છે, હું, યોગેશ ને રોહિતભાઈ. તો મિત્રો, આપણે દર્શન હું પણ કરું અને તમને પણ કરાવું. આ જવાનો રસ્તો છે. સીડી નથી અહીંયા, કેડી છે. અને બે બાજુની સાઈડમાં ઝાડવા, આવું લોકેશન છે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે વેલનાથ બાપુની સમાધિએ. થાકી ગયા છે તો બેઠા છે. બોલવાની તો કાંઈ અહીંયા છે નહીં તો બોલશે કાંઈ. હવે તમે અહીંનું વ્યૂ જોઈ લ્યો.
એક નંબર, એક નંબર વ્યૂ છે, એક નંબર. આખો પથ્થર હે, આખો પથ્થર જો. આની સાઈડે આખો પથ્થર હે સમાધિ ઉપર જો. એની સાઈડ ની આની સાઈડ ઉપર ઉપર બતાવજો. જો કેમ હે બે પથ્થર કેમ હે? અહીંયા સમાધિ આવેલી છે વેલનાથ બાપુની. તો ત્યાં જઈએ આપણે, ત્યાં તમને બતાવું.
સમાધિએ પહોંચીને તમને વેલનાથ બાપુના દર્શન કરાવી, અમે પણ કરીએ અને તમને પણ કરાવીએ. ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છીએ વેલનાથ બાપુની સમાધિએ. તો હાલો તમને વેલનાથ બાપુના દર્શન કરાવું અને હું પણ દર્શન કરી લઉં. જો આ વેલનાથ બાપુની સમાધિ છે, સંત શ્રી વેલનાથ બાપુની આરાધ સમાધિ. આ બાજુનો વ્યૂ બતાવી તો એ તમને ખબર પડશે કે વેલનાથ બાપુની સમાધિ ક્યાં આવેલી છે. આ વેલનાથ બાપુની બાજુમાં આવેલો બધો પર્વત જે પથ્થરના બનેલા છે. બરોબર ઈ પથ્થરના ડુંગર છે ને એની સાઈડમાં આવેલી છે આ ટાઈપ. તમે જરૂર આવજો વેલનાથ બાપુના દર્શન કરવા. આ બાજુની સાઈડનો બધો વ્યૂ છે, ઝાડી બહુ છે એ સાઈડ. આ બાજુ બધા પર્વત જે પથ્થરના આવેલા છે એ. તો મિત્રો, વેલનાથ બાપુના દર્શન કરી લીધા છે. મેં પણ કર્યા, તમને પણ કરાવ્યા. હવે જરૂર તમે વેલનાથ બાપુના દર્શન કરવા પધારજો. જય માતાજી.
લાકડીઓ. બાકી.
આમાં શીકા ચોટાડે જોઈએ. એ પાછા પાણી મારી મારી ચોટાડતું, આખા ઝાડવામાં એવું કરી ઝાડવું ઉકાઈ ગયું, પણ સિક્કા બધા અંદર આવી. તો ઝાડવું તો ઉકાઈ ગયું. કેટલું લેવું થાય?
इसको क्या बोलते हैं?
સિક્કા.
સિક્કો નહીં, આને કહેવાય પૈસાનું ઝાડવું.
બસ હવે પૈસાનું ઝાડવું. એ તો પાણામાં રહ્યા.
જો મિત્રો, અહીંથી તમને બતાવું, વેલનાથ બાપુ અહીંથી આમ ચડ્યા હતા ડુંગર, તો એના પગના નિશાન પણ છે અને પગથિયા કાયદેસર દેખાય છે. તો હું તમને બતાવું, તમે જુઓ. જો અહીંથી આમ ચડ્યા હતા, આ બધા પગથિયા અને પગના નિશાનને તમે આવી રીતના આમ ઠેઠ લગન છે. તો મિત્રો, તમે અહીંયા આવો તો આ જોવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આપણે નીકળી છીએ ઘર સાઈડ. પાછું વાતાવરણ થઈ ગયું છે, હમણાં વરસાદ આવે ને એવું જ. તો હાલો હવે પાછા, હજી 2000 પગથિયા ઉતરવાના બાકી છે.